Mehsanaના ઊંઝા તાલુકાનું ઉનાવા માર્કેટયાર્ડ, જ્યાં ડિરેક્ટર પદેથી કશ્યપ પટેલે આપી દીધું રાજીનામું. કારણ હતું ચૂંટણીમાં ગોલમાલ કરવી. વાત એવી છે કે થોડા સમય પહેલા ઉનાવા માર્કેટયાર્ડની યોજાઈ હતી ચૂંટણી, જેમાં ખેડૂત વિભાગમાંથી કશ્યપ પટેલ ચૂંટાયા હતા. કશ્યપ પટેલ વેપારીનું લાયસન્સ ધરાવતા હોવા છતાં ખેડૂત વિભાગમાંથી ખોટી રીતે ચૂંટણી લડ્યા, જેને લઈ જિલ્લા રજિસ્ટ્રાર અને ગાંધીનગર નિયામકને ફરિયાદ કરવામાં આવી હતી. નિયામકે તપાસ કરાવતા કશ્યપ પટેલ વેપારી હોવાનું ખુલ્યું હતું. એવામાં કશ્યપ પટેલ સામે કોઈ કાર્યવાહી થાય તે પહેલા જ તેમણે ડિરેક્ટર પદેથી રાજીનામું આપી દીધું.
ખેડૂત પ્રતિનિધિ કશ્યપભાઈ સુરેશભાઈએ રાજીનામું આપ્યું છે અને રાજીનામાને એમને સામાજિક કારણ જણાવ્યું છે અને એમાં એમને એ પણ કહ્યું છે કે ભાઈ, સામાજિક કારણોસર હાજરી આપી શકું તેમ નથી, એટલે એમને રાજીનામું મૂક્યું છે. અને એ રાજીનામું મેં એપીએમસી થ્રુ માનનીય જિલ્લા રજિસ્ટ્રારને મોકલાવી અને જિલ્લા રજિસ્ટ્રારના મારફતે નિયામકશ્રીમાં મોકલાવીશું અને ત્યાં મંજૂર કરવાનો અધિકાર માન્ય નિયામકશ્રીનો છે.